તો અમદાવાદની એલજે યુનિવર્સિટી સાથે સંકળાયેલ કોસ્મોગુરુ ઇન્સ્ટિટ્યૂટ ખાતે જ્યોતિષ, વાસ્તુશાસ્ત્ર અને કોસ્મોલોજીના જે કોર્સિસ ચાલે છે તેની પદવીદાન સમારોહ યોજાયો હતો. સાથે જ કોસ્મોગુરુ ઇન્સ્ટિટ્યૂટને 10 વર્ષ પૂર્ણ થયા છે. આજે 200થી વધુ પ્રોફેશનલ જ્યોતિષ તેમજ વાસ્તુશાસ્ત્ર અને કોસ્મોલોજરને પદવી એનાયત કરવામાં આવી. આજના AIના યુગમાં પણ વાસ્તુશાસ્ત્ર, જ્યોતિષ અને કોસ્મોલોજીનું પણ મહત્વ જોવા મળી રહ્યું છે. તો જે રીતે આજના યુગમાં પણ ભારતીય પરંપરા મુજબનું જ્ઞાન મળી રહ્યું છે અને કોસ્મોગુરુ ઇન્સ્ટિટ્યૂટ થકી લોકો આ પ્રોફેશનલ કોર્સેસ છે તે પણ કરી રહ્યા છે. તો જ્યોતિષ, વાસ્તુશાસ્ત્ર અને કોસ્મોલોજીની પદવીનો સમારોહ યોજાયો હતો.
આજે એલજે યુનિવર્સિટીમાં જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રના જે કોર્સિસ ચાલે છે એનો પદવીદાન સમારંભ છે, કોન્વોકેશન. સાથે સાથે કોસ્મોલોજર પદવી મેળવનાર લોકોનો પદવીદાન સમારંભ છે અને કોસ્મોગુરુ ઇન્સ્ટિટ્યૂટના અભિવાદન 10 વર્ષ પૂર્ણ થવાનો કાર્યક્રમ છે. અત્યારે 200થી વધારે પ્રોફેશનલ એસ્ટ્રોલોજર્સ જેમને પદવીદાન થવાનો છે, 5 કોસ્મોલોજર્સ અને 50 પ્રોફેશનલ પ્રેક્ટિશનર અને 100થી વધારે ઇન્વાઇટીસ સાથેનો આ કાર્યક્રમ છે.
જે ચોઘડિયા હોય, નક્ષત્ર હોય, રાશિઓ હોય, ચંદ્ર સૂર્યની કળાઓ હોય, આ બધું જ જે છે એનું જે નોલેજ છે એ નોલેજ સામાન્ય ગામડામાં બેઠેલા એક સામાન્ય વ્યક્તિને બી પૂછો તો એ નોલેજ એ ભારતના નાગરિકની પાસે છે. એને જો મશીન લર્નિંગ અને એઆઈથી જોડી દેવામાં આવે તો આ વિશ્વને કોન્કર કરવાની અંદર વાર નહીં લાગે. મૌલિકભાઈ એ એસ્ટ્રો ગુરુ છે. એમણે મશીન લર્નિંગ સાથે આ જ્યોતિષ શાસ્ત્રને જોડવાનો પ્રયાસ કર્યો છે, જે અતિ અભિનંદનને પાત્ર છે.
આજે એલજે યુનિવર્સિટી ખાતે પહેલીવાર કોન્વોકેશન સેરેમની કોસ્મોગુરુની યોજાઈ રહી છે, ત્યારે મૌલિકભાઈ ભટ્ટ દ્વારા ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે જે અલગ અલગ ફિલ્ડમાં, કોઈ ડૉક્ટર છે, કોઈ સારા ગ્રેજ્યુએટ છે, કોઈ વકીલ છે, એવા સારા એજ્યુકેટેડ લોકોને એસ્ટ્રોલોજી વિશે ભણાવીને એસ્ટ્રોલોજી અને સાયન્સ બેઉને કોરિલેટ કરીને કઈ રીતે આમાં લોકોનું સારું કરી શકાય એ માટે 3-3, 2, 4-4 વર્ષના કોર્સિસ એમને કરાવીને આજે પહેલી વખત એલજીમાં એમનું કોન્વોકેશન સેરેમની છે.
તો ટૂંકમાં જે લેટેસ્ટ ટેકનોલોજી અને આપણી સૌથી પ્રાચીન વિદ્યા, એ બેને આપણે જે છે એ ભેગું કરવા માટેની જે છે એક પ્રયાસ છે અને એ દિશાની અંદર અમે આગળ વધી રહ્યા છે. આજે 5 લોકો જે છે, જે લોકોને અમે મેઇન તામ્રપત્ર ને બધું અર્પણ કરવાના છે, એ 5 લોકોએ જે છે એ આની અંદર બહુ મોટા પાયે રિસર્ચ કરવાની શરૂઆત કરી છે અને બહુ સારું રિસર્ચ એમને.